નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં આવેલ સુથાર નેસડીથી મામાનગર સુધીના રોડનું કામ પૂરું કરવા લોકો માંગ કરી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાનો સરહદી વિસ્તાર ભાભર તાલુકો અને જેમાં સુથાર નેસડી ગામથી મામાનગર સુધી બની રહેલ રોડનું કામ પૂરું નથી થયું, તેને પૂરું કરવામાં આવે વહેલું તેવી લોકોની માંગ છે. બની રહેલ રસ્તા બાબતે ગામ લોકોએ જણાવ્યું કે આ રસ્તાનું કામ જલ્દી પૂરું કરવામાં આવે, જેથી કરીને તેમને સહુલિયત મળી રહે.
મારું નામ માળી મોતીભાઈ પીરાજી, ગામ સુથાર નેસડી, તાલુકો ભાભર. અહીં મામાનગરથી ચેમ્બુઆ જે રસ્તો પાસ થયો છે, અહીંયા મામાજીનું મંદિર છે. આ મામાજીના મંદિરમાં અમારા 200 ઘર માળી સમાજના છે. ત્યાં આગળ સારું એક આસ્થાનું કેન્દ્ર છે કે જે તે નાના મોટો પ્રસંગ કરો તો મામાજીના મંદિરે થાય છે. પછી અહીંથી ભાભરવાળો હાઈવે આવ્યો છે, અહીં નજીક જ છે, ખાલી 300 મીટર જેટલો હાઈવે છે. અને અહીંથી સીધો નીકળ્યો એટલે પહેલો મંદિરે રસ્તો આવે અને મંદિર પછી સીધો જાય એટલે ગૌસ્વામીની સમાધિ આવે છે, શિવ મંદિરનો પાછળનો ગેટ આવે છે. આ રસ્તા ઉપર દસેક ઘર એવા છે કે નિર્ભર આ રસ્તે ચાલવાવાળા છે. કાયમિક માટે ખાડામાં, પાણીમાં અને વરસાદના ટાઈમમાં બહુ તકલીફ પડે છે. પછી જ્યારે આ રસ્તો થયો એ ટાઈમે ગામ લોકો જે તે બે પહેલાં Media સમક્ષ જે રજૂઆત કરી હતી એ રજૂઆતને સરકારે ધ્યાનમાં લીધી છે અને એ લોકો આવ્યા છે પાલનપુરથી, જે સાહેબો આવવાના હતા એ લોકો નિરીક્ષણ કરવા માટે આવ્યા હતા. પણ એ રસ્તો જે 120 મીટરનો રસ્તો છે એ પણ બનાવવાનો જ છે. કોન્ટ્રાક્ટર દ્વારા વાત થયેલી છે, તે સરકાર દ્વારા વાત થયેલી છે અને મામાનગરથી જે જોબ પડેલો છે મામાનગરથી ચાંબુઆ સુધી એ રસ્તો બનાવવાનો જ થાય છે અને ઠેઠથી સરકારે પણ કીધેલું છે કે આ રસ્તો બનાવવાનો છે, બરોબર. ગ્રામજનોની માગ છે. આજુબાજુ ખેતરવાળાના માળિયાના ખેતર આવેલા છે, સાઈડમાં રબારીનું ખેતર છે, સુથારનું ખેતર છે, પરમાર સમાજના ત્યાં આગળ મકાન આવેલા છે 2-4 જણાના, પછી આગળથી પ્રજાપતિ આવેલા છે, રબારી છે. આ રસ્તાનો બધા લોકો યુઝ કરે છે. એવું નથી કે આ રસ્તો કોઈક કારણસર કે કોઈના કોઈ વિરુદ્ધ કારણથી થાય, એ પ્રશ્ન છે નહીં. અને જે ગામતલના રસ્તાની વાત કરે છે એની અંદર આરસીસી રોડ કરવામાં આવેલો છે, છતાં પણ આરસીસી રોડ છે, પણ એના ઉપરાંત જે ચેમ્બુઆથી સુથાર નેસડી બસ સ્ટેન્ડ સુધી જે રસ્તો જાય છે એ બસ સ્ટેન્ડ સુધી જે રસ્તો કરવાનો છે 120 મીટર રસ્તો છે, એ કોન્ટ્રાક્ટર કીધેલો રસ્તો થઈ જશે. સરકાર ત્યાંથી કીધેલ છે કે ભાઈ તમારો રસ્તો જે 100 મીટર ઘટતો રસ્તો પૂરો થશે. બંને રસ્તા કરવાના છે. એમાં અર્ધનબા હોય, લીલોભાઈ હોય, મણોભાઈ હોય કે ગામના ટોટલ તમામ આગેવાનો હોય કે હું તો કોઈ દિનેશભાઈ હોય કે ગમે તે હોય આગેવાન, બધાને હળી મળી અને મામાનગરથી ચાંબુઆ સુધીનો રસ્તો છે. અત્યારે કોઈ ગામને કોઈ રીતનો પ્રોબ્લેમ નથી અને એ રસ્તો જે બસ સ્ટેન્ડ સુધી ગયો છે એ રસ્તો પોખતો કરવાનો છે. અહીં મામાનગરથી ઠેઠ ચાંબુઆ સુધીનું મેન્ટલ કામ થઈ ગયું છે.
કોઈ રસ્તાની કોઈ તકલીફ નથી, કોઈ ખોટા વિરોધો કરતા નથી. અને એક બે જણાએ જે તે વાત ચર્ચા કરી, અમારી રીતે અમારા ગામને જે બે પાંચ જણાને વાતચીત કરવી હતી એ લોકો વાતચીત થઈ ગઈ છે. એમને મનમાં એવું આવ્યું કે ચલો ભાઈ, આ રસ્તો નથી થવાનો બસ સ્ટેન્ડ વાળો અને મામાનગરથી ચાંબુઆ વાળો રસ્તો છે, પણ છતાં આરસીસી રોડ કરેલો છે, ડિવાઇડિંગ છે, વચ્ચે 15 લાખનું પંચાયતે કામ કરેલું છે. પણ તો બે ચાર જણાની જ ગામના લોકો એ બાજુ રહે છે, એમની માગ હતી કે ભાઈ આ રસ્તો આરસીસી ઉખાડી અને ડામર રસ્તો કરો. પણ છતાં કાયદામાં ડામર રસ્તો પંચાયતમાં જે આવતો એ રીતે થતો નથી. પણ છતાં લોકો અમારી બધાની માગણી એવી છે કે ગામનો રસ્તો થઈ જાય અને મામાનગરથી ચાંબુઆ સુધીનો રસ્તો થઈ જાય. નથી કોઈ વિરોધ કે નથી કોઈ વિખવાદ. આટલું કેવું છે મારું, બરોબર.
મારું નામ સુધાર ભરતભાઈ રામચંદભાઈ છે. બાજુમાં મારું ખેતર આવેલું છે. અહીંયા કેનાલની પાઇપલાઇન નાખેલી આવી છે, આવેલી છે, તળાવ છે, એટલે અહીંયા વારંવાર ધોવરાય છે. આ રોડ થાય તો બહુ સારું છે.
આ રોડ
આપણા ગામમાંથી બધા લોકો અહીંયા પાણી ટેન્કર ભરવા રોજ આવે છે અમારા ખેતરે, એટલે એમને પણ ગામ લોકોને સરળતા રહે, સારું રહે. આ રોડ થાય તો બહુ સારું કામ કહેવાય એમ. આ થાય તો સારું.
ભાઈ કમુભાઈ પરમાર. આ કાસો રસ્તો છે, બરાબર. આ કાસો રસ્તેથી લોકો હાથ હવા દૂધ ભરાવા જાય, દાણા દળાવા જાય, આ ગારાની તકલીફ બહુ હોય છે. પછી સુથારની છડી પાટિયાથી ચેમ્બા અને ચેમ્બાથી પછી આ સુથારની છડીથી ગામમાં થઈને આ મામાદીના મંદિર સુધી આ બે રોડ કમ્પ્લીટ નિવેદન આલેલું છે, સર્વે કરેલી છે, બરાબર. એમાં કોઈ કાયદાની ફોલ્ટમાં જરાય નથી, કાયદેસર બે રોડ છે.
મારું પરમાર મનુભાઈ કોડાભાઈ.
શું કહેતા?
સમાજના. અમે આ એક આગળ રહે છે અને ભેંસો અને ભેંસો બધું રાખીએ છીએ. અને આ રસ્તાની ગણો કે આવડું જવાનું 24 કલાક ચાલુ જ હોય છે. વિદ્યાર્થીઓ અહીંથી ભણવા જઈ શકે એમ.
દૂધ ભરાવા માટે
દૂધ ભરાવા માટે પણ અમારે સાંજને સવાર બે ટાઈમ અમારે 24 કલાક જવાનું હોય.
આ રસ્તો બને બધા માટે.
આજે રસ્તો બનાવવા માટે સારું.
મારું નામ ભલાભાઈ પરમાર. મારી વાડા છે અમારા ત્રણ ચાર દલિત જાતના. અને આ રસ્તો થાય તો ખૂબ સારું, કેમ કે અહીં ગારો કીચડ ખૂબ હતો. મારે 24 કલાક હેડવાનું, ઢોર અહીં બાંધે છે અંદર, દૂધ ભરાવા જવાની બધી રીતે તકલીફ હોય છે રસ્તામાં, અને રોડ થઈ જાય તો ખૂબ સારું.